ભરૂચના કેલોદ ગામ નજીકની ભૂખી ખાડી પર આવેલો બ્રિજને હાલ જર્જરિત થયો છે, ત્યારે તેની એક દિવાલ ધસી પડવાની ઘટના ઘટી છે.
ભરૂચના કેલોદ ગામ નજીકથી પસાર થતી ભૂખી ખાડી પરનો પુલવાડી બ્રિજ જર્જરિત હાલતમાં થઈ ગયો છે. બ્રિજ નીચે મેલડી માતા અને ભૂતમામાનું મંદિર આવેલું છે, જ્યાં રવિવાર અને મંગળવારના દિવસે મોટી સંખ્યામાં ભક્તો પણ દર્શનાર્થે આવતા હોય છે. તાજેતરમાં જ બ્રિજની એક દિવાલ ધસી પડતા દોડધામ મચી ગઈ હતી. જોકે સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી. સ્થાનિકો અને મંદિરના મહંત વિજય ભારતી ગોસ્વામીના જણાવ્યા મુજબ બ્રિજ એટલો જર્જરિત છે કે પોપડા ખસી પડતા કેટલાય ભક્તો ઇજાગ્રસ્ત પણ થયા છે. આ ઉપરાંત બ્રિજ ઉપરથી ટેમ્પા, ટ્રક અને ટેન્કર જેવા ભારે વાહનો પણ પસાર થાય છે, જેના કારણે ક્યારેક પણ બ્રિજ ધરાશાયી થઈ શકે છે તેવો ભય વ્યાપી રહ્યો છે. ચોમાસાની સિઝનમાં ભૂખી ખાડીમાં પાણીનું પ્રમાણ વધી જાય છે અને વડોદરા તરફથી આવતા ભારે પ્રવાહને કારણે પિલરો નબળા બનવાનો ભય છે. લોકોએ વારંવાર રજૂઆતો છતાં હજુ સુધી સમારકામ કરવામાં નથી આવ્યું, ત્યારે તાત્કાલિક સમારકામની માંગ કરવામાં આવી રહી છે.
મારું નામ પ્રણવભાઈ પટેલ, રહેવાસી કેલોદ. રોજના મારે અહીંયા ખેતર બેતર જવા માટે આ બ્રિજ પર મારે રોજ જવાનું આવે છે. બ્રિજ નીચેથી એટલો બધો ખલાસ થઈ ગયો છે, નીચેથી સળિયા બળિયા બધું પડી ગયું છે અને જતો ડાબી સાઈડે આખી દિવાલ બી ખરસી પડેલી છે અને બ્રિજ બી આખો જાય જાય છે. જેવી અમારા મહીસાગરની જેવી પરિસ્થિતિ બની એવી અમારા બ્રિજની બને ના એવી ભગવાનને અમે પ્રાર્થના કરીએ છીએ.
હું વિજય ભારતી પૂર્ણ ભારતી ગોસ્વામી શ્રી પુલવાળી મેલડી માતાના મંદિરેથી બોલું છું અને તેના પૂજારી છું માતાજીના મંદિરના. અમારે થોડીક રજૂઆત કરવી હતી આ બ્રિજ માટેની અને પ્લસ આ જે દિવાલોને એવું તૂટે છે અવારનવાર હાલતા ચાલતા, અને થોડાક દિવસો પહેલા જ અહીંયા દિવાલ ધસી પડેલી, પણ સદભાગ્યે કોઈ દર્શનાર્થીઓ નીચે હતા નહીં, એના કારણે કોઈ જાનહાનિ થઈ નથી. પણ આ બ્રિજની અને આ દિવાલની કોઈ જાતની ગેરંટી નથી, ગમે ત્યારે આ તૂટે અથવા પડે એવી શક્યતા છે. તો મહેરબાની કરીને તંત્ર આને ધ્યાનમાં લે અને કોઈ એક્શન લે.
મારે જે બ્રિજની હાલત ગંભીર છે, દિવાલ પડેલી છે, કેવું માનો છો? વાહનો ક્યાં પસાર થાય છે?
બ્રિજ બ્રિજના બહુ હેવી વાહનો પસાર થાય છે અને આ બ્રિજ ગમે ત્યારે તૂટે એવી કન્ડિશન છે, એની કોઈ ગેરંટી નથી. અને અવારનવાર અમે અહીંયા હાજરમાં નીચે પૂજા અને પાઠ કરતા હોઈએ છીએ ત્યારે ઉપરથી ગાબડા તો પડે જ છે, ઉપરથી માણસોના માથામાં અવારનવાર વાગી ગયેલા છે એક બે જણાને. એટલે આનું કોઈ ગેરંટી છે નહીં. આ પુલનું તાત્કાલિક સમારકામ થાય કે જે કઈ કોઈ તંત્ર આનો નિર્ણય લે, બસ આવી અમારી નમ્ર નિવેદન છે.